પાલનપુરના બેચરપુરામાં ખારું પાણી આવતા રહીશોને હાલાકી. પાલનપુરના બેચરપુરામાં છેલ્લા પચીસ દિવસથી પીવાનું ખારું પાણી આવતા રહીશોને હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા પચીસ દિવસથી પીવાનું મીઠું પાણી આવતું નથી અને ખારું પાણી આવે છે, તેમજ પાણીમાં વધુ પડતું ક્લોરીન હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. ખારા પાણી અને વધુ પડતા ક્લોરીનના કારણે અવનવી બીમારીઓ અને પેટની તકલીફો થઈ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. જોકે આ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા નિયમિત સાફ સફાઈ પણ ન થતી હોવાના સ્થાનિકો આક્ષેપો કરી રહ્યા છે. તેઓનું કહેવું છે કે અનેકવાર રજૂઆત કરવા છતાં સમયસર સાફ સફાઈ પણ થતી નથી. નેતાઓ માત્ર ચૂંટણી ટાણે વોટ લેવા જ આવે છે, તે બાદ અમારી તકલીફો અને રજૂઆતો કોઈ સાંભળતું નથી.
અમારા એરિયામાં પાણીની બહુ તકલીફ છે અને ખારું પાણી આવે છે. મીઠું પાણી વીસ પચીસ દિવસથી આવતું નથી અને બધાને પેટમાં કોઈને કંઈ પણ તકલીફ થાય છે અને પાણી આપે છે તો પણ ક્લોરીન બહુ નાખીને આપે છે. એના કારણે લોકોને નવા નવા ઇસ્યુ થાય છે, હેલ્થ ઇસ્યુ રહે છે, બહુ તકલીફ રહે છે. અને અહીંયા જે નગરપાલિકાવાળા જે કચરા વાળવાના એ નથી આવતા. અહીંયા કૂતરાઓ બહુ ગંદુ કરે છે અને આ જે ગટર છે ને એના બી ગટર કાઢે છે પણ ડ- ઢગલા ભરવાનો એમને ટાઈમ નથી મળતો. બે બે મહિના સુધી પડ્યા રહે છે અને રોગચાળો ફાટી નીકળે છે. અમારી આટલી નગરપાલિકાને એટલી રિક્વેસ્ટ છે કે તમે અમારો આ પ્રોબ્લેમ સોલ્વ કરો. વોટ લેવો હોય ત્યારે બધા જ આવે છે કહેવા માટે, બરોબર? અને કોઈ જોવા પણ નથી આવતું કે અહીંયા સોસાયટીમાં શું તકલીફ છે.
શું નામ?
પંચાલ સેજલ.
અમારા બેચરપુરામાં ગટર સાફ કરવા કોઈ આવતું નહીં, મીઠું પાણી નહીં આવતું અને મચ્છર બહુ છે ને ગંદકી બહુ છે. કોઈ સફાઈવાળું, કચરાવાળું કોઈ નહીં આવતું.
કેટલા ટાઈમની સમસ્યા છે?
આ તો ઘણો ટાઈમ થઈ ગયો. કચરાવાળી તો કદી આવતી જ નહીં. છ મહિને, આઠ મહિને એક વાર આવે તો આવે, ને તહેવાર આવે, તહેવાર હોય ત્યારે આવે,
તહેવાર ઉપર આવે પૈસા લેવા હોય.
આ બાબ આ બાબતે રજૂઆત કરી છે?
રક્ષાબંધનમાં આવશે. હમ રજૂઆત તો કેટલીય કરી પણ કોઈ નિકાલ નહીં આવે.
રજૂઆત કરી ક્યાંય તમે?
ખાલી વોટિંગ આવે ને એના પહેલાં થોડું ઘણું સફાઈ થાય, પછી કંઈ નહીં.
શું નામ તમારું?
પુષ્પાબેન પટેલ.
અને તાવ આવે છે બધું.
અમારા એરિયામાં આ ચંદુભાઈ બધાના સમાચાર લે એમ કે શું તકલીફ છે એમ, બરોબર? બીજું અમને કોઈ પૂછવા આવતું નહીં. અને દવા નાખી ને તો બીજા અમુક એરિયામાં નાખી, અમારા એરિયામાં તો કોઈ દવા બીજી કશું નાખી નહીં, બરોબર? એને રોડ ઉપર દેખાય કે દવા નાખી છે એમ.
પાણીની કેવી તકલીફ?
અને પાણીની તકલીફ તો છે જ અમારા,
શું તકલીફ?
એટલે મીઠું પાણી અમારે આવતું જ નહીં, ખારું પાણી આવે છે, બરોબર? અને બધા માણસોને તાવ આવે, બીમારી થાય, દવાખાને જાય બધો, બરોબર?